શંભુદળ યુવા બ્રિગેડ ઓલ ઇન્ડિયા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીએ જુનાગઢ ખાતે દીક્ષા ગ્રહણ કરી. ભાવનગર નિવાસી અને દસનામ ગૌસ્વામી કુંવરગીરી હીરાગીરી, જેમણે ભારતીય ફૌજમાં વર્ષો સુધી રહીને દેશની સેવા કરી છે, જ્યારે વયનિવૃત્તિ થતાં પોતાના ગૌસ્વામી સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે સમાજને મદદરૂપ થાય એવા વિચાર સાથે ગૌસ્વામી સમાજ માટે શંભુદળ યુવા બ્રિગેડ ઓલ ઇન્ડિયા સંગઠન તૈયાર કર્યું અને ગૌસ્વામી સમાજને મદદરૂપ બન્યા. જ્યારે ગૌસ્વામી સમાજ માટે તન, મન અને ધનથી સેવારત રહી શંભુદળ યુવા બ્રિગેડ ઓલ ઇન્ડિયા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી કુંવરગીરી હીરાગીરી ગૌસ્વામીએ તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસને મંગળવારના રોજ જૂના જુનાગઢ ખાતે મહંત શ્રી ઇન્દ્રભારતી મહારાજને ગુરુ ધારણ કરી તેમના વરદ હસ્તે વિધિવત સંન્યાસ દીક્ષા ગ્રહણ કરી. જ્યારે જુનાગઢ ખાતે યોજાયેલા આ દીક્ષાંત સમારોહમાં શ્રી કુંવરગીરી બાપુએ વિધિવત રીતે શ્રી મહંત શ્રી ઇન્દ્રભારતી બાપુને પોતાના ગુરુ સ્વીકાર્યા છે અને મહંત શ્રી ઇન્દ્રભારતી બાપુ દ્વારા ઉપસ્થિત જ્ઞાતિબંધુ અને સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કુંવરગીરી બાપુનું નવું નામ કુંવર ભારતી ગુરુ શ્રી ઇન્દ્રભારતી આપવામાં આવેલ છે. આ પ્રસંગે શ્રી મહાગુજરાત દશનામ ગૌસ્વામી મંડળના પ્રમુખ શ્રી ધીરેન્દ્રગીરી ગૌસ્વામી તથા પ્રમુખ શ્રી કૃષ્ણગીરી ગૌસ્વામી સહિતના જ્ઞાતિબંધુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શંભુદળ યુવા બ્રિગેડ ઓલ ઇન્ડિયા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી કુંવરગીરી બાપુને આ સાથે શ્રી પંચદશનામ જૂના અખાડા ચાર મઠી જુનાગઢ ગિરનાર મંડળના થાણાપતિ બનાવ્યા છે. રિપોર્ટર Jagase Gujarat News સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.